હા, ના લણી શકાય જો ગાઈસ. બરાબર મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 8 અને આજનો વ્લોગ આપણે અહીંયા ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડી. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા વિડીયોમાં. અમારો વિડીયો જો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. જો ગાઈસ, નહીં મિસ્ટર પહેલાં પહેલાં ઉઠી ગયો.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
અને જો ગાઈસ, બોરી અહીંયા એના છે, તમારે જવું હમ જઈએ.
જીએ હે. મોટર ચાલુ કરતા.
હમ બરવાળો ખાજો બરવાને સારું. આમ તો પણ આમ નહીં હોય નહીં, કંટાળો તો ખરો જ. શેતર હોધવાનો નહીં ચારવા માટે લોકો ગારો પડી અમુક અમુક તો ચંબુ નહીં ક્યારે.
અલે હું કહું ઘેર જાઉં પાછું.
ખીચડી બનાવી કે?
ઓલે. થોડો ખાઈ ગુંટો.
ચાલે, મારે ચા નહીં પીવો. કરી બનાવી થઈ જી.
અને દેખાતું કરતી કરતી પેલી સમો.
હા, તે ચાલી જવા દે. આ મરચાં તો મરચો આ જ ના બોલી. જો મરચું લાવ્યા હતા પણ કુંજ રહી ગઈ એમાં. તો કઈ જો આપણે આ મરચું લાવ્યા હતા નાના છોર, પણ મરચો જ નહીં આવ્યો. તો કુંજ રહી ગયો હે અહીંયા. આ ઈંડા હે ને જોડે એટલા માટે. અહીંયા ડુંગળી હતી, એ છે બોલી ડુંગળી લેતા. ખીચડી ખાઈ લઈએ આપણે, પછી જવાનું હો એંડી લણવા માટે. દોત પાન નાખાય એવું હ ઠંડુ એમ એ મરે જ દે તો લઈ જઈએ આપણે.
ના.
બોરીયા તો શર્ટ પહેર દીધો કાંઈ જો.
આ તો બહુ ફિટ પડે હે ને, એક જ બટન ખાય.
હ.
એક જ બટન ખાય.
એક શર્ટ પહેરે હો બુની, એ પહેરે હો બોરીયા, સામર કોટ પહેરે નહીં ને.
રાતે.
અત્યારે આપણને શું ખબર, આપણે જોતા ખેડી ઉઠી આવી ના. જો ગાઈસ, આપણે આવી ગયા છીએ ખેતરમાં એંડી લણવા માટે. પેલા લણી લેશું અને ગાઈસ, ખેતરમાં એંડી બહુ થઈ ગઈ છે, તો લણી લઈએ પછી મળીએ શાંતિથી. નહીં બની પછી પછી મળીએ શાંતિ. શું કેવું?
લણવી પર.
હા.
ઈંડી લણવી પર. લગન આવો એટલે.
તો ગાઈસ, આપણે આગળ લગન પણ બહુ આવે એટલા માટે.
કેમ હું દિલા ને પેલા કાલે લના એ સલંગ લની લીધી.
ચોખન ઈંડી સારી થઈ પણ નહીં, પણ મસ્તી થઈ ગઈ. જો ઈંડી જોવા જોઈ રહ્યા છે. ઈ પોથરો પણ એકી પાછી લણવાની હે કહો પા પૂરી નહીં બની. આ ગોળ લણીને બતાવી, આ ગોરું લણીને બતાવી.
નાખીને આપણે ને આપણે ભરવા.
હા, ના લણી શકાય જો ગાઈસ, બરાબર.
કટલા ના જાય.
લણાઈ જાય તો સારું, પતી જાય ને તો.
લગનમાં.
તો ગાઈસ, આપણે જો નેના હતા ને તાન બહુ એન્ડી વેનતા નહીં બની.
બધા ઘોઘરા વેન લેવાના. આપણે કઈ મફત થોડી પાછી ચાલે.
પેલા નેના હતા ને ગાઈસ આપણે તાને બહુ લઈને વેણી એટલી અને એન્ડી બહુ કાપી જો. અને જો નહીં મિસ તો ચાલુ કરી દીધી હા ઈંડી લણવાનું. તો આ રીતના ગાઈસ ઈંડી લણી શકાય નહીં ને? જો નહીં મિસ લણે એ રીતના લણી શકાય.
લાના હેડોમાં.
લાઈને હા શિવલા નહીં ગયું એની કોઈ.
પાણી ભરતી આવું.
હા, બતાય ઠંડુ લે રહ્યું.
ઠંડુ તો નહીં જતું હોત નહીં શિયાળ પર રેડી મારી.
ફ્રીજમાંથી હશે. તો જો ભાઈ, આટલું લણ્યું આપણે, આટલું બાકી છે થોડું, પછી જવાનું આપણે ઘેર. આટલું બાકી છે. એક કોથરી સાસ.
એટલે બધા ખાઈ જાય.
આ તારે ખાવા માટે.
ત્યાં શું કરવા?
પેલું દહીં હતું ને.
એ થોડું ખર સાસ લાગે.
એટલું કન
બધાને ખાઈ જાય ને.
તો ચલો ગાઈસ, મળીએ આપણે ગોમમાં જઈને. કેમ કે આપણે જઈ રહ્યા અત્યારે ગોમમાં. ખેતરમાં અહીંયા આવીને નહીં ફ્રેશ થઈ જાય, અમે જઈ રહ્યા ગામમાં. તો મળીએ પછી શાંતિ. તો બાઈક અહીંયા મેં તો બાઈક લઈને જવાનું, કેમ કે ગાઈસ ગોમ હે ને અમારા અહીંથી 3-4 કિલોમીટર થાય હે. કેમ કે આપણે ખેતરમાં રહીએ એટલા માટે. તો જો ગાઈસ, આપણે કામ તો પતી ગયું અને આપણે જઈ રહ્યા એમ ઘેર. જા દો ભાઈ, તાપ બહુ લાગે. ભરાઈ ગયું. અહીંયા કામ હતું ગાઈસ બેંકમાં, એ તો પતી ગયું આપણે. ગાઈસ જો અહીંયા બાઈક આપણે મેં દીધી. અને ગાઈસ, આપણે જે હતા ગોમમાં આજે, ગોમમાં કામ હતું એટલા માટે કામ તો પતી ગયું આપણું. બાઈક અહીંયા મેં લીધું આપણે અને આપણે પહેલાં જમી લેશું, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો એટલા માટે જમી લેવું પડે. ગાઈસ, બધા જમવા તો બેસી ગયા આપણે. મળી એટલા જ ને પૂરેપૂરા?
પૂરેપૂરા ના મળે. તારી વેચ કપાય.
આવું લે ને રંગવાની શેક વાત તો કોણ કોણ બાકી છે અંબુની?
તમે દક્ષ.
અમને ખાવાનું છે. નથી આ તો પીઓ.
આ એક નથી પીધી પેલા હાર્દિક પેલા અરે ખબર પેલો પીરો પેજી પેજીથી પૂછે આ તાય નહીં પેલા દે ખાસ.
આ તો મારા હારી પૂછતી નહીં.
ના, પેલા એનું હતું કોકમનું નહીં પપ્પા,
પોરીને તો ચા નહીં પીવાનું એટલે લાવતા છો જીરા પીયા કરતી.
કોકમનું હતું, પેલી કોકમ આવે એનો શરબત હતું, કશું નથી.
કોકમનું શરબત હતું.
મારા હાથી આ તો લાલ ગુરબી બાટલો હતી, કપવાની હશે.
પીવાય. બોલી તો તુંગ તુંગ જ કરે કે સારું લાગે.
બીજી હા.
તાર આવું હો બોરી?
આવવાનું છે.
હું આવવાનું જરા શાંતિ ખાઈ લેતા જલ્દી હેડ ધકાય. જો ગાઈસ, બધો જમી રહ્યા, બોરી જમ હજુ બોરી મોડા બેઠી હતી એટલા માટે. નાઈ મેસ તો ઊંઘી જાઓ, ઊંઘી જાઓ ઓનલાઈન. અને આપણે પણ ગાઈસ અહીંયા ઊંઘવાનું, પછી શાંતિ ઉઠવાનું 4 વાગે ને. તમે જોઈ રહ્યા છો, અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી 4:30 અને આપણે ઊંઘી ગયા હતા, તે હાલ ઉઠાઈ. કેમ કે ગાઈસ, અત્યારે તો તાપ બહુ પડે ને એટલા માટે ઊંઘી જવું પડે. યા જો પૂરી ચા મેલા હજુ. કેમ કે ગાઈસ, જો વાતાવરણ તો બદલાયું એકદમ.
તો
ટોમેટી આવેલી છે એટલે
તમે જોવા ગયા.
ગાઈસમાં અમે તો યાર સોન ભરે હતી જણ સારું પતવી દીધી તને તાઈ.
તે 3 વાગ્યાના મંડે તો.
ઓહો, મને ફોન કરે ને તો એ
અલ્યા, તમે આ કઈ બી તોડ હે.
તાન તો મેં ઊંઘી રહ્યો તો.
કાલે ઘઉં ભેગા તને તો એકલો એકલો ચાલ લે.
હા, વારી ચાલુ કરી દેવાના 9 વાગે.
એ ફોન હું લ્યા કરે તો કંટ્રોલમાં જાન તું તો.
તો ચલો ગાઈસ, આપણે તો પેલા ગાય દોઈ નાખીએ, પછી બોરી આપણે તૈયાર જઈને પાછું.
પણ હું આવું હું લઈને
પછી ગરમ પાણી લેતા આવજો.
2000 જ જવું પડે. દૂધ લઈને તો અમે જઈએ ઉભા.
પાછ લેતા આવજો, કરી બનાવાય.
કરી બનાવી.
તાને શું બનાવવાનું?
હા, તે કરી બનાવીએ.
હા, અમે બટાકાનું બનાવીશું.
ત્યાં જવું નહીં.
જીએ.
આમાં થોડે સેવા તો કરી લેજે.
પેલી દુકાને ખુલ્લી હોય તો લઈ લઈએ.
હા, મારે લઈ આવવાનું ચો વહેલા જતા શાક હજુ.
બનાવી ટોમેટો નું મરચું.
ચાલે હવે તો હવારે બનાવવાની નહીં બની ગયું.
ફ્રીજમાં મેલી દઈ એમની. હા, આમ લીલો મરચો વગાઈને કરી બનાવીશું.
હો, રોટલા કરવાના છે.
હા, કટી આમ ચોહી બકા થઈ જાય ફટફટ.
ચલો શાંતિ હોતું ભાઈ, જોઈએ તો વધારે આપણે ટોમેટા ને મરચા. જો અમારા પૈસા બનાવ્યું હાથ તો એટલે એક નંબર જ હશે.
કાચી બીમાર થઈ ગયો તે ખબર લેવા જવાનું.
તે અને કને કીધું, કને સમાચાર આલે તમે?
ફોન આવ્યો તો કાચીનો, કાચી બીમાર થઈ ગયો, કાચી બીમાર થઈ ગયો.
શું કહેતો?
હા, ચુકલો બીમાર થઈ ગયો.
તને કોને કહી?
ફોન કર્યો કે મારે પેટમાં વીતા.
હમ.
હા, મેં કહો આવો એક તને કે પેટમાં વીતા
તાન તો હા, હું ભેગ કરવા આવું.
એ સવારથી જવાનું છે લગનમાં.
ના આવી જવાય તો લગનમાં જાણું, લગનમાં જ.
કાલે જાનું.
આમ તમારે કામ તો ઘેર રહેવું પડે
મારે તો ઘેર જવું પડે.
કાલ તો મેં અગિયાર નહીં
અને આમાં જવાના છે.
3 વાગે તમે આવી જાય ને, 3 વાગ્યા પેલા આવી જાય.
આવી જવાય બાપા 3 વાગે પહેલા. બસ તો વાંધો નહીં, તો મેં આવીશ, નકર નહીં આવું.
બસ તાન ભેગું કર્યું.
બીજા કાલે હેડો ને,
આમ જે ભેગું કરાય કર્યું.
બે જગ્યાએ એટલે બે જણને જવું જ પડે ને. એક જગ્યાએ જવાય તો એક જણ ચાલે. આ તોય કાઢ્યું હવાની જગ્યાએ નહીં ના, હવાની જગ્યાએ.
તાર ભેગો થાય તાને જ કાઢવું પડે ને. લાય પેલી થાળી.
અત્યારે તો ખીચડી અને ટોમેટા ને મરચાં, મરચો ચોહિલા રોટલો લાવ આ બાજુ
તાર પપ્પાના તલા.
રોટલો પણ. તો ચલો ગાઈસ, આપણે પહેલાં જમી લઈએ. જમવાનું બની ગયું. હા, જ્યારથી નોન વાની ને બધું લાવવું પડે ને, મોટોનો ટોપો કરવો પડી.
એમ કરો તમે પેન બે હમ ખવડાવું, બધા મોટા ગાલું.
ના, નોન હોય ને ટોપા બહુ કરવો પડે. તું નોની કહેવા અમારે બધો પૂરી મોટી કહેવાય એટલે પૂરી ના કહેવાય, મોટી માણસ. ઓકે ના, કાલે તો હેવી આઈટમ ખાવા દેવાનું મારે તો.
સારું, અમે ઘેર બનાવશું નહીં 10 તારીખ.
મેં પા
કાલ તમારે ટોકરી બનાવી
નમતા જવો તો તું જ તો તમારે નહીં જવું ના મુજે તે અમે ઘેર આવવાના નહીં, બહાર નહીં જવાના.
તો તમે આવતા હતા, તમે
તો જો કઈશ, આપણે જમવાનું તો ઓલરેડી બધાએ જમી લીધું. જો આપણે પણ કઈ જમી લીધું. કતી વાર બેસ્યું પછી ઊંઘ છે. પપ્પાએ તો ખાટલાની તૈયારી કરી નાખી અને ખોન બા થઈ ગયું. ચાર ને ખાધી અમે તો, ચાર ને ખાધી. હા, મી નહીં ક્યાં ના, કાલે જોજો વિડીયો ખાલી હું કરું છું ને
બનાય બનાય કરો.
વિડીયો જોજો કાલે હું કરું છું આટલા વાગે.
કાલે જોઈ લે.
હા, જોઈ લેજો. આજે વાતો કરો ને આવે હે કાલ.
બપોરે તમારા જ વિડીયો જોઈએ અમે.
બરોબર. હા, જોવો તો
ચૂલા પરસો પાછળ.
જોવા માટે તો બનાવીએ આપણે. તાન તો ગાઈસ, બોરી તો અહીંયા વાસણ કહો અમે.
તો હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 9:30 અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.